કરમની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવી ને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલ્લે બાણ ની પથારી માં હોવું પડ્યું કાલ શું બનવાનું ઈ જ ખબર હોય પોતાના મૃત્યુ ને બાપુ પાછું જો ઠેલી શકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃક્ષેત્ર ના મેદાન માં જેથી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના ના પક્ષ માં હતા અને ભીષ્મ કૃષ્ણને ને કે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન પડે એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તાજ બાપુ ભીષ્મય પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિંદ પ્રમાણના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊઠું સાર્યું છે પડે અરે કોઈ દી છોડે અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળ જો છડક ઉછડક છડક ઉછડક મંડું થાવા કે દાદો બોલ્યો છે કાલનું પરિણામ શું આવે કે કાઈ કહેવાય નહીં દાદો એમ બોલ્યો છે કાલ કાલ ને રહેવા ન દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજુવાડિયું છે અને કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ યોગમાયા ઊભી થઈઓ એ કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણો છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કહે છે કાલ પાંડવો નો રહેવા દો જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં આચું શું ભગવાન ને ઘુંમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલે પાંડવોને રહેવાનો હતો તમને હારો નીંદર આવે છે અર્જુન આંક્યું છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આંક્યો મેં આંક્યો એવો પાવર ન કરો હારો માણવો એને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તું રથમાં આગે શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડી ઉભેરી છે શિખંડી કહે હું કહું એમ ને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહિયાં હું કહું એમ કઈ નગર કાલ ભીષ્મ ને મેદાન માં દડે રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું મારા

તૈયારી કરીને ઈ જોગ માં હાથ કટાર લઈ હણકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બે જાવ બે જાવ જમ્યા વગર નથી જવાનું તેથી અખિલ બ્રહ્માંડ નો માલિક મીડો ધ્રુજવા બાપુ ક્યાં જોગ માયા હું કરશે અને વાતે સાચી છે આ છે ને આ બધી જોગ માયા છે બાતી મૂટી રાખવી નગર જો ઈ ને કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ એ હસવાય તમે હાસવી લેજો શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે બંધ મૂઠી એટલે કે રેઈ ધોયેલ મૂળા જેવા અને બહાર એની કિંમત તો ચારે થાય બહેરું બહાર કેમ વ્યુ જાય ને તારે ચાર ચાર દિના આઠા ભેગા થયા હોય ફંજવારી કાઢે છે ને કઈ કિંમત થાય દીકરી છે ને બાપુ દીકરી છે છંગાવતી એમ કે છે બાપુ જેમ્યા વગર જવાનું નથી બેહી જવાનું